અને નિર્દોષ માણસ ને પોલીસ પોલીસ સ્ટેશન માં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે એ પટ્ટા મને મારવા જોઈએ અને गुजरात માં આત્મા જાગવો જોઈએ ગુજરાત માં આત્મા જાગવો જોઈએ ગુજરાત તો આત્મા જાગવો જોઈએ હવે ગુજરાત માં આત્મા જાગવો જોઈએ મગજી આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ मारे મગજીઓ ગુજરાત ના દોસ્તો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગુ જોઈએ કે દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ

दीकरीने न्याय अपवशो की नाही अपव